સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak ફરીથી આપની સેવામાં એક નવા વિડીયો સાથે હાજર છું. તો આજનો ઉપાય એ વિષયની અંદર તારીખ છે ઓગણત્રીસ સાત બે હજાર પચીસ ને વાર છે મંગળવાર. પંચાંગ કહે છે શુક્લ પક્ષ છે, ઉત્તર ફાલ્ગુની નક્ષત્ર છે, શિવયોગ છે, કન્યા રાશિનો ચંદ્ર છે અને કર્ક રાશિનો સૂર્ય છે. વાલા મિત્રો, અશુભ સમયની જો વાત કરું તો યમઘંટ સવારે નવ ને પંદર મિનિટથી દસ અને ચોપન મિનિટ સુધી છે અને રાહુકાળ બપોરે ત્રણ અને એકાવન મિનિટથી પાંચ અને ત્રીસ મિનિટ સુધી છે. આ બે સમય અશુભ સમય કહેવાય. અશુભ સમયની અંદર કોઈ શુભ કાર્ય ના થાય, સાથે સાથે કોઈ શુભ યાત્રા ન થાય. તમારે શુભ યાત્રા કરવી હોય, શુભ કાર્ય કરવું હોય તો કોઈ સારું ચોઘડિયું, સારું મુહૂર્ત લો, જેમાં અભિજીત મુહૂર્ત બાર અને સાત મિનિટથી બાર અને ઓગણસાઠ મિનિટની મધ્યમાં છે. તો વાલા મિત્રો, આજના ઉપાયની અંદર વહેલી સવારે દૂધ અને દહીં બે મિક્સ કરવાનું છે એક કટોરીની અંદર, અને ત્યાર પછી તે દૂધ દહીં નાતા પહેલાં પોતાના શરીર પર લગાડવાનું છે. ત્યાર પછી શુદ્ધ પાણીથી નહીં શકાય, સાબુ લગાડવું હોય તો પણ લગાડી શકાય. સ્નાન થઈ ગયા પછી સ્વચ્છ વસ્ત્ર પહેરીને તમારે તમારા જ ઘરનો ઉમરો, જે મુખ્ય દ્વાર હોય ત્યાં જ્યાં ઉમરો હોય તે ઉમરાને સ્વચ્છ કરવાનો છે, દૂધ પાણીથી ધોવાનો છે અને ત્યાં આગળ પગે લાગવાનું છે. ઘરેથી બહાર નીકળતી વખતે પણ તમારા ઘરને તમારે વંદન કરવાના છે આજે. ત્યાર પછી તમારે મંદિરે જવાનું છે. દરો, ગોળ અને આકડાના સાત ફૂલ, સફેદ આકડાના સાત ફૂલ આટલું લઈને તમારે મંદિરે જવાનું છે. સૌપ્રથમ ગણપતિ દાદાના સમક્ષ જઈને દરો ગોર અર્પણ કરવાના છે, પગે લાગવાનું છે. ઓમ ગમ ગણપતે નમઃ આ મંત્ર યથાશક્તિ બોલવાનો. એ સિવાય જો તમને આવડતું હોય તો સંકટ નાશન સ્તોત્ર તમે બોલી શકો છો. એથી વિશેષ કદાચ તમને વધારે આવડતું હોય તો અથર્વ શીર્ષનો પાઠ પણ કરી શકો છો. બીજું કાર્ય હનુમાનજી દાદાની પાસે જવાનું. સાત ફૂલ હનુમાનજી દાદાના ચરણની અંદર વારાફરતી મૂકવાના છે અને ફૂલ મૂકતી વખતે ઓમ હનુમતે નમઃ આ મંત્ર બોલવાનો. એક હનુમાન ચાલીસા ત્યાં ઊભા રહીને જ બોલવાની છે. બસ આટલું કાર્ય કરવાનું. સાયંકાળ થાય ત્યારે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને એક હનુમાન ચાલીસા, કાકભૂષણની રામાયણજીનો પાઠ અને સમયની અનુકૂળતા હોય તો સુંદરકાંડનો પાઠ તમે કરી શકો છો. વાલા મિત્રો, રાતે સૂતી વખતે ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ તમારી પથારીમાં પલાઠી વાળીને બેસી જવાનું અને યથાશક્તિ વખત બોલવાનો. આ હતો જનરલ ઉપાય જે હું બધાને આપું છું. હવે જેની જન્મ તારીખ ઓગણત્રીસ સાત બે હજાર પચીસ અને મંગળવારના દિવસે આવી છે તેવા મારા મિત્રોએ સવારમાં મેં જે પ્રમાણે કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું. સ્નાન કર્યા પછી ગણપતિના મંદિરે જવાનું અને ગણપતિ દાદાને પગે લાગવાનું છે. સાથે સાથે હનુમાનજી દાદાને સાયંકાળે સાયંકાળે બુંદીના લાડુ ધરાવવાના છે. દર્શનાર્થીઓને, નાના બાળકોને અને તમારા પરિવારને પ્રસાદમાં લેવાના છે. બુંદીના લાડુની સંખ્યા નક્કી નથી, તમે જે લેશો યથાશક્તિ તમે લઈ શકો. ત્યાર પછી જેનો મેરેજ એનિવર્સરી લગ્નની તિથિ છે તેવા મારા મિત્રોએ સ્નાન કરવાનું, પોતાના ઘરનો ઉમરો પણ ધોવાનો છે. ત્યાર પછી તમારા ઘરના વડીલને પગે લાગવાનું છે અને સાયંકાળે હનુમાનજી દાદાના મંદિરે પતિ પત્નીએ જવાનું, પગે લાગવાનું છે અને સાકરિયાનો પ્રસાદ, જેમાં સિંગદાણા હોય એવા સાકરિયાનો પ્રસાદ ભગવાનને ધરાવવાનો, પગે લાગવાનું છે. મંદિરની બહાર બેઠેલા ભિક્ષુક અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને કંઈક દાન આપવાનું છે. સાથે સાથે જે પ્રસાદ હોય એ પ્રસાદ પણ થોડો થોડો આપવાનો છે. જે પ્રસાદ વધે ઘરના માણસોને તમે આપી શકો છો. બસ માત્ર આટલો ઉપાય કરી લો, ભગવાનની કૃપા આખા મહિના દરમિયાન તમારા પર રહેશે. મારા મિત્રો, મારા બધા જ વિડીયો યુટ્યુબ પર, ફેસબુક પર અને ઇન્સ્ટાગ્રામ પર હોય છે અને તમને આ વિડીયો જોવાનું તમે ભૂલી જાઓ તો તમે યુટ્યુબ પરથી લઈ શકો છો, ઉપાય કરી શકો છો. પરંતુ એક પ્રાર્થના હૃદયથી કરું છું, તમે જે દેશમાંથી તમે જોતા હોય વિડીયો, એક પ્રાર્થના છે, તમે તમારા ગ્રુપની અંદર આ વિડીયોને શેર કરો. આટલી વિનંતી મારી સ્વીકારજો અને તમે આ વિડીયોને શેર કરજો. એનું એક જ કારણ છે કે મારો વિડીયો કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી પહોંચી જશે અને એ ઉપાય કરશે, ભગવાનની કૃપા થશે, એનો સમય બદલાશે, એનો શ્રેય તમને અને મને બંનેને મળશે. તો મારી પ્રાર્થનાને સ્વીકારી વિડીયોને અવશ્ય શેર કરજો. નવા વિડીયો સાથે ફરીથી મળીશું. તમે ઓગસ્ટ મહિનાનું દરેક રાશિનું રાશિફળ હું બોલી રહ્યો છું. તમારો પ્રેમ મારા વિડીયોને મળી રહ્યો છે. યુટ્યુબ પર પણ બહુ જ મોટી સંખ્યામાં લોકો જોઈ રહ્યા છે અને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર જોઈ રહ્યા છે. તો આપ સૌનો હૃદયથી આભાર માનું છું. આવો જ પ્રેમ મારા દરેક વિડીયોને આપજો. આપ સૌને મારા જય સિયારામ. નવા વિડીયોમાં ફરીથી મળીશું.